ભાઈ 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 ભાઈ.
ડોહો, એ ડોહા, લા ક્યાં મળ્યો તું આ બધું લઈને ટકડે દાંતેડા ને બાતેડા બધું?
એટલે તલ વાટવા ગયો તો.
અને ઘરમાં તલવારી હે?
અરે હવે જવાની તૈયારી કરતો તો. એટલે તલ વાટવા નવરો હોય તો હાલ.
એલા ભાઈ, મારે કામ જ એટલા હોય, હું એક સેકન્ડ વાર નવરો ન હોય ને કઈ તમારે લાગે એ વાર.
એટલે આ સીઝન આવી ગઈ છે, વરસાદનો ટાઈમ થઈ ગયો, વાવેતર કરવાનું મોડું થાય છે.
એલા મારી પાસે હતી હો વીઘા વેચી નાખી, આ કારણે તો વેચી.
એટલે આ જમીન ન વેચાય એના ઉપર તો આપણે રરી ખાવી વીવી.
અહીં તો આપણે ન વેચી તો આપણા છોકરા વેચી નાખવાના છે. એના કરતા આપણે જ પેલા હરખું કરીને દીધું હોય તો બિચારા છોકરાને ઉપાધિ નહીં ને.
એટલે એ દેવાય નહીં ભૂંડા.
આ અત્યારે કેટલા ડિગ્રી તાપમાન પડે છે, ગરમી પડે છે, આપણા છોકરા કારા પડી જાય, સહન ન કરી શકે. એટલે એવું કઈ રાખવાનું જ નહીં, આપણે છોકરાને કમ્પ્લીટ કરીને જ દેવાનું. પેલા તારા હારા મારો છોકરો ક્યાં ગયો એ કઈ કપાતા?
એટલે એ હીરો ક્યાં ગયો હોય છે? હું તો હવાનો ગોતું પણ જડતો જ નથી.
આ તારે પણ છોકરામાં તું નો ઠેરો. આ તો ઓલા જેવું હે, હીરો ઘોઘે જી આવ્યો ને ડેલે હાથ દી આવ્યો, એના જેવો છોકરો કર્યો તે ભૂંડા.
એટલે ક્યાં આવડા ડાટા કાઢતો હોય છે.
આ ક્યાં વહી ગયો ઈ?
એટલે જડતો જ નથી, હવાનો વહી ગયો હે ઉઠીને તરત.
એટલે આ ભૂંડા વેચી નાખ ને કામ પતે.
અને 10,000માં કોઈ નો રાખે, તારે લેવો લઈ જા મફતમાં.
એ જ ભૂંડા ડોહા પેલા ધ્યાન ન રાખીએ, નકર આવા છોકરા હોય કોઈ દી. કાંઈ તો ઉગમણો નીકળે આથમણો.
એટલે સાચી વાત, હારતો જ નથી ઠારુખો.
ખોટા આખે ખોટા.
એટલે આ હોટા ખેંચું તો નથી હારતો.
તારે ભૂંડા તું કોઈ છોકરામાં નો ઠેર્યો. સાચું કામ માથે વાળ નો રહ્યા તારે.
એટલે ઉંમર થઈ ગઈ હે, ધીમા માથામાં વાર ખરી ગયા હે.
પાંચ બાયું બેઠી અહીંયા તો આમ ઠેકતો હોય, અહીંયા ઉંમર નથી દેખાતી તારી.
એટલે અહીંયા પરાણે બૈરા લઈ જાય કે અમારે કોઈ વગાડવા વાળું નથી, તમે આવો તો સારું.
હા, તું જ એક મોટો ઉસ્તાદ નો દીકરો. હા, તારા સિવાય હું આમ ગામમાં કોઈ વગાડતું જ નહીં હોય.
એટલે કોઈને વગાડતો થઈ જ ને.
હા, અહીંયા તો કડતાલું લઈ લઈને ઠેકતો હોય, હરી તારા નામ છે હજાર.
એટલે એ તો ભગવાનના નામ લેવાય.
હા તો પણ હું ક્યાં કહું ભગવાનના નામ નો લેવાય? ભગવાનના નામ લેવામાં સારું, પણ તારી ઉંમર હે.
એટલે ઉંમર જ લેવાય.
હા તો કેસ ને ઉંમર આવી જાય ને આમ આવી ગયું.
નવરો તો હાલ ને તલ વાઢવા.
ના ના, મારે કામ હે એ બધું તમારે, મારે નથી કઈ આવું, મારે કામ હે.
એટલે કામ એક દી પડ્યું મૂકજે ને હાલ ને.
ના ના, મારે કામ હે, હું આ નવરો જ ન હોય. આ તો અત્યારે આ કેવી રીતે ઉભો રહ્યો નહીં મારું મન જાણે.
તારે શું કામ હે?
એ બધું કઈ તમને થોડુંક કહેવાનું, તમે મારી મોનોપોલી જાણી જાવ. હાલો હું હીરાને ગોતવા જાઉં. પેલા લે, આ ઉપાધિ તો અહીંયા હોતી છે. હે હે, એટલે અહીંયા કાં હું તો હો?
એટલે શું કરું અહીંયા બાપા સવારે 10 વાગ્યા વહેલા ઉઠાડે. હવે 10 વાગે ઉઠીને શું કરું? આજ 6 વાગ્યામાં નીંદર ઉડી જાય, ગોદડું લઈને આ ગમાણમાં વી આવ્યો.
તારા બાપા એમ જ લાગે હો.
શું કરું ભાઈ, ડોવાથી એવો કંટાળો ને વાત જ તું જવા દે.
આનો કઈ રસ્તો નથી ભાઈ.
રસ્તા તો ઘણા ટ્રાય કર્યા, એકેય સક્સેસ નથી જાતા. પરમદી ઉંદેડા મારવાની દવા દૂધમાં નાખી દીધી તો મીંદડું દૂધ પી ગયું.
અને મીંદરું મરી ગયું અને ડો રહી ગયો.
અરે તારી ભલી થાય તારી.
એ ડોહા, તમારો હીરો હે.
આ હીરો હતો અને આ હીરો હવે નહીં રે.
અરે ડોહા, મારી થોડોક નખાય.
અને એમ નહીં મારું, અને તો તલ વટે વટે મારીશ. હાલ થા ઊભો.
આ ટીવીમાં એમ કે આટલું તાપમાન પડશે ને આટલું તાપમાન પડ્યું ને હું ઠેઠ ઘીરેથી હાલીને આવ્યો, હરામ મને આટલો તડકો લાગ્યો હોય.
મોટા એને હીટ વેવ કહેવાય. શું કહેવાય?
બીટેવ.
હીટ વેવ નહીં, હીટ વેવ, HTTVVVE.
હા, ઈ હોય બધું, ઈ બધું સિટીમાં હોય, આપણે ગામડામાં ઈ બધું કઈ ન હોય.
હા, આપણે ગામડામાં હું આયા તો ખરા બપોરે બે બુંગિયા મારીને તપેલા વીસી રખડતા એમ ચોકમાં આટા મારતા હોય.
સિટી વાળાના ખોરાક નબળા રે ને એટલે એના શરીરે નબળા જ હોય.
તો પછી આપણે તો અહીંયા શું હોય, આવો તડકો પડતો હોય એટલે હોય જ ગોતવાની, દુબાકા દેવાના હોય.
હા, આપણે અહીંયા જ છે ડોહાન વાડી. હાલો, એમાં હારો ટાકો ભેરો નહીં આવી.
હા, ડોહા હોજમાં પાણી ભર્યું એને?
અરે આખી સલો સોઈલ ભરી છે.
તો વાંધો ને, હાલો આવું તો નાવા.
એટલે મારે નથી જવાનું, આને લઈ જાઓ હીરાને. પોર ઉનાળાનો નાયો નથી ને લઈ જાઓ.
એટલે આ કામ કઈ કરતા નથી ને હું આ ખોટે ખોટું લાવું.
પોર ઉનાળાનો નાયો નથી, હાલ હવે નાવા. સાનો માનો હાલ કે ટીંગા ટોરી કે લઈ જાવ જોઈશે. લ્યો તો સનલા.
હાલ મોટા, આપણે આ પરોપકારીના કામમાં તો આપણે હાથ પેલા જોવા જોઈએ. હાલ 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 મોટા, હાલ.
હાલ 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 હાલ, ચાલતો ચાલતો.
અરે નથી નાવું હોય, ઓય નથી નાવું હોય, ઓય નથી નાવું હોય,
ના નહીં હું
અલા નથી નાવું, અલા નથી નાવું મારે.
આ એક મિનિટ, માથોડું ફેરવો ટાકો, અને જો નહીં નાખશું ને મારી પણ જો ડૂબી ગયો મરી બરી ગયો ને તો આખી જિંદગી આપણને હેરાન કરી નાખ્યા.
હા તો મૂકો, હાલો પ્રોગ્રામ કેન્સલ, આપણે નાતા આવી.
તલ વાટતા વાટતા લાયા, આને તો નવરાવો જોઈશે.
હા તો વાંધો ને, આયા કુંડીએ નવરાવી દ્યો.
કીધું ન કહું તો ને ના તો.
અરે હું નો નાય, માથે ધોકો રહીને ઊભો રહો, ઝટિયા જઈ હું નો નાય. હલે નાખો પાણી.
એક મિનિટ, કાલ નહીં લઉં તો?
અરે કાંઈ એમ નો હાલે, અમે આ માથું નીચું રાખ હરખું.
અરે ના ના, એક મિનિટ, એકી કરતો આવું ગાય ગા પાછો.
જો એક મિનિટમાં નો આવ્યો ને તો ધોકે ને ધોકે પાડી દઉં તો જ. હા
અરે જીવો એવો ગાંડા પાછો આવું.
જા.
અય સનલા, એ નહીં આવે હો.
અરે આવે શું ને, કોક દીક તો આવશે, બે ટાંગા નોખા કરી નાખું.
જો તમે મથે રહ્યો અને હું જાઉં તલ વાઢવા.
આવી પરોપકારની સેવા એવું ન કરતો હોય તો મહિના દીધે તુંય નથી નાયો.
આપણે નહીં નો નહીં મોટા, પણ આપણા ગામમાં આપણો ખોફ તો હોવો જ જોઈએ આટલો.
બધા એવા ભેગા થયા.